સુરત શહેરમાં ખાડીપુરે તહસ નહસ કરી નાખ્યું છે વિસ્તારોને. તસવીરો તમે જોઈ શકો છો. એબીપી અસ્મિતાની ટીમ અત્યારે હાલ પસાર થઈ રહી છે. સુરતના પર્વત પાટિયાથી લઈને પૂણા કુંભારિયા તરફનો માર્ગ છે અને આ માર્ગ ઉપર અત્યારે હાલ જોઈ શકો છો જળબંબાકારની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ આ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે અને આ પ્રમાણેની સ્થિતિની અંદર કયા પ્રકારે લોકો અહીંથી પસાર થતા હશે આ જોઈ શકો છો. વાહન અત્યારે જે ફૂડ વાહન છે એ અત્યારે પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે અને જે રીતની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે સુરત શહેરમાં આ રીતનો નજારો જોવા મળી રહ્યો છે. પર્વત પાટિયાથી લઈને પુણ્યા કુંભારિયા તરફનો જવાનો માર્ગ છે. આ માર્ગ ઉપર જોઈ શકાય છે જે રીતે અત્યારે હાલ ઘૂંટણસમા પાણી છે અને ખાડીપુરના કારણે તહસ નહસ અત્યારે હાલ તમામ વિસ્તાર જોવા મળી રહ્યા છે. જોકે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને આર્થિક ફટકો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે, તમામે તમામ હોટલ હોય કે દુકાનો એ અત્યારે હાલ પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે અને આ રીતે લોકો છે એ છેલ્લા ચાર ચાર દિવસથી ખાડી પૂરના કારણે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. તેમને અત્યારે હાલ ક્યાં જવું અત્યારે હાલ એ મુશ્કેલ છે અને આ રીતે લોકો જોઈ શકાય છે જે રીતે પાણીનો પ્રવાહ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે ત્યારે ખાડીપુરે અત્યારે હાલ પરત પાટિયાથી લઈને કુંભારિયા વિસ્તારની અંદર અત્યારે ખાના ખરાબી કરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.